લીંબડી શહેરના અલગ અલગ વિસ્તારોમાં રોડ, રસ્તા અને ગટર પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી રહી છે. લીંબડી સિવિલ હોસ્પિટલની બાજુમાં આવેલ રાધે ગોવિંદ પાર્ક સોસાયટીમાં પણ કંઈક આવી જ સમસ્યા છે. આ વિસ્તારમાં રહેતા પી કે રાઠોડના નેતૃત્વ હેઠળ રાધે ગોવિંદ પાર્કના રહેવાસીઓ લીંબડી નગરપાલિકા ખાતે દોડી આવ્યા હતા અને પાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હતી, જેમાં જણાવ્યું હતું કે છેલ્લા દસથી પંદર વર્ષ પહેલા સીસી રોડ બનાવેલ તે હાલ બિસ્માર હાલતમાં છે, તેમજ આજુબાજુના વિસ્તારમાં વરસાદી ગંદા પાણીનો ભરાવો થઈ ચૂક્યો છે. હાલના સમયે રોગચાળો ફાટી નીકળે તેવો ભય આ સોસાયટીના રહીશોમાં જોવા મળી રહ્યો છે. તેમજ સમયસર પાલિકાને દરેક પ્રકારના વેરા ભરવા છતાં પાલિકા કર્મચારીઓ દ્વારા કોઈ પણ જાતની સફાઈ કરવામાં આવતી નથી, તો તાત્કાલિક અસરથી અમારી માંગ પૂરી કરે તેવી લૌકિક રજૂઆત કરી હતી. તેમજ જણાવ્યું હતું કે જો આવનાર સમયમાં આ અમારા રાધે ગોવિંદ પાર્કમાં સુવિધા નહીં આપવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.